એ ગોલ્ડન ફિશ છે. અહીંયા નાની બીજી છે, એનું આપણે નામ નહીં ખબર. ભાઈ, આપણે જો વચ્ચે જમવા માટે થઈને ઉભા રહ્યા છીએ. આગળ ભાઈ હોટલ છે સંખલપુરમાં, આશીર્વાદ રેસ્ટોરન્ટ. તો અહીંયા જમવાનું છે, તો આપણે એના માટે થઈને ઉભા રહ્યા છીએ. તો જઈએ હી, તમને જઈને બતાવીએ. ત્યાં સુધી બન્યા રહેજો કન્ટિન્યુ અને અંદર જઈને બતાવીએ. જો નીવ ની બધા આપણે કુલદીપ અહીંયા હે અને એના ભાઈ ચપ્પલ પહેર્યા હતા, તો તમે મેળામાં જુઓ, તમે મેળામાં ભાઈ ધૂળ ધૂળ થઈ ગયા હે. તો જઈએ હી અને જઈને તમને બતાવીએ, ત્યાં સુધી બન્યા રહેજો કન્ટિન્યુ, બરોબર? આગળથી જઈએ ને બતાવીએ. તો જો ભાઈ, પિંકી કંઈક કહેવા માંગે, આપણા વ્લોગમાં પહેલી વાર કંઈક બોલશે તો બોલો. તો આ રીતે બધા અંદર જમવા બેસી ગયા અને આપણે જો કુલદીપ એમને અહીંયા ઉભા છે, આપણે પિંકી, અને હવે જઈએ અંદર. તો અંદર જઈએ, તમને બતાવીએ, બન્યા રહેજો કન્ટિન્યુ. જો આપણે હોટલમાં આવી ગયા, પ્રીમિયમ એકદમ હોટલ છે. નીયુ હે, જાગબેન, નીરુ, રાહુલ બધા બેસી ગયા છે અને અમે પણ બેસી ગયા છીએ. જો અહીંયા, અને હવે જમવાનું ને એવું મંગાવીએ, પછી તમને બતાવીએ. જો નીયુ અહીંયા, નીયુ મસ્તીમાં હે ફૂલ. નીયુ, કેવું લાગે? મજા આવે હે ને? અને જો અહીંયા ભાઈ મેનુ હે અને મંગાવે છે. તો આ રીતે જો બધા ખાવાનું ને એવું ચાલુ જ છે. તો અમે હવે મંગાવી લઈએ અને આગળ પછી તમને બતાવશું. ત્યાં સુધી બન્યા રહ્યો કન્ટિન્યુ. એ જો આપણે મસાલા પાપડ આ રીતે મંગાવી દીધા છે. અહીંયા નીયુ બધા એક બે ત્રણ ચાર મંગાયા હતા. જો કુલદીપે ખાવાનું ચાલુ હતું. કેવો ટેસ્ટ છે?
ખાવા દો તો.
હા ભાઈ, હા, ખાવા દો ભાઈ. જો અહીંયા આ રીતે તમે ખાવાનું ચાલુ કરો. કેવું લાગે? મસાલા પાપડ મંગાવી દીધા છે. અહીંયા ગ્રીન સલાડ હે, નીરુમને ખાય છે. અહીંયા નીયુ પણ ખાય છે. અહીંયા પણ હે, અહીંયા પિંકી છે, રાહુલ ને. જો આ રીતે ભાઈ મસાલો આવી ગયો છે અને કુલદીપ ને મસાલો નાખી દેશે. તો પછી આપણે બનિયારો કન્ટિન્યુ જોવા. ગ્રીન સલાડ બતાવી દીધું, આ મસાલા પાપડ નહીં. અને જો નીયુ, નીયુ કઈક કહેશે, નીયુ કહેતો. જો નીયુ ને ભાઈ જો, તો પછી બનિયારો કન્ટિન્યુ, આગળ બીજું લાવીએ એટલે બતાવીએ. આપણે પનીર પટિયાલા મંગાવ્યું હતું અને એક પનીર ટીકા મંગાવ્યું હતું, તો એ આવી ગયું છે. જો આ રીતે સર્વ કરે છે અહીંયા અને નિયુમને આગળ આ રીતે બેઠા છે. જો આપણે પનીર ટીકા લઈ લીધું છે અને આજે પટિયાલા છે, એમાં કંઈક જો આ રીતનું આવ્યું છે. તો ભાઈ આ રીતે જો કુલદીપ ને બધા બેઠા અહીં. અહીંયા પ્યાજ અને જે ગ્રીન સલાડ હતું એ તો આપણે પૂરું કરી નાખ્યું છે. તો આ રીતે છે જો, અને અહીંયા પણ છે, અહીંયા પણ આ રીતે છે. અને આ રીતે આપણી ડીશમાં પણ લેવાનું ચાલુ છે. જો તો આગળ બન્યા રહો, ખાઈએ એ બતાવશું. અને નિયમને આ રીતે સામે બેઠા હે અને અમે કુલદીપને આ સાઈડ બેઠા હે અને અમે આ સાઈડ હી. અહીંયા પિંકી હે જો આ રીતે, અને અહીંયા રાહુલ એમને. તો ભાઈ ટેસ્ટ કરીને બતાવો રાહુલ કે કેવું બન્યું હે. અને એમને ભાઈ નાન મંગાવી, જો આ નાન મંગાવી છે અને એમને અહીંયા મંગાવી છે બટર નાન હે, અહીંયા પણ નાન હે અને અહીંયા પ્લેન ચપાતી છે જો આ રીતે. તો નીરુમને તો ખાવાનું ચાલુ કરી દીધું હે. ટેસ્ટ કેવો રાહુલ? હવે આ કુલદીપ ખાય એટલે બતાવશું. કુલદીપ આ બાજુ જોઈને બતાવશે કે તે રીતનો ટેસ્ટ છે અને કેવું લાગે છે. કેવો ટેસ્ટ છે? ટેસ્ટ સારો, પણ થોડીક રોટલીમાં પ્રોબ્લેમ હે આ રીતે. અને પિંકી અહીંયા પિંકી ખાઈને કહે છે, તને કેવું લાગ્યું? મસ્ત લાગ્યું ને? તો ભાઈ આપણે પણ ખાઈએ અને તમને બતાવશું, તો બન્યા રહેજો કન્ટિન્યુ. તો ભાઈ જો આ રીતની કંઈક ડીશ છે, આ રીતનું હે. અને આ રાહુલ એમને ખાય છે અહીંયા અને અહીંયા આ રીતે. તો ભાઈ જુઓ આપણે ખાવાનું ને એ બધું પતી ગયું. અહીંયા જો અમે પણ ખાઈ લીધું, નીરુ એમને પણ ખાઈ લીધું અને અહીંયા કુલદીપ એમને તો ખાઈને ચાર ના જતા રહ્યા. તો આપણે ખાઈ લીધું છે કમ્પ્લીટ. અહીંયા પિંકીનું. તો હવે બહાર જઈએ, તાણે બતાવશું. અને આર્ય વિડીયો આટલા સુધી ન જ જો આપણે ભાઈ થોડું ઘણું રાખ્યું છે અને બીજું ખાઈ રહ્યા છે કમ્પ્લીટ. અને અહીંયા જુઓ આ રીતે છે, અહીંયા પણ આ રીતે, અને નીરુમને હે. તો ભાઈ બતાવીએ પછી, ત્યાં સુધી બન્યા રહેજો કન્ટિન્યુ. આપણે ફિંગર બાઉલ મંગાવી દીધા હતા અને હાથ સાફ કરી દીધા અને ભાઈ આવી જઈ સ્પેશિયલ લસ્સી આવી ગઈ છે. અને જુઓ ભાઈ સ્પેશિયલ લસ્સી કંઈક આ રીતે હોય છે જુઓ. અને ભાઈ અહીંયા નીરુ બધા અમને બધા ખાઈ રહ્યા કમ્પ્લીટ. અને સ્પેશિયલ લસ્સી સ્પેશિયલ પિંકી માટે થઈને હે જુઓ આ રીતે. અને અહીંયા કુલદીપ છે. અને ભાઈ જો ફિંગર બાઉલ તો કમ્પ્લીટ હે ને, લેબુ ગઈ નાખ્યું અને જો સાફ કરવા માંડ્યા. એક તો ટીશ્યુ પેપરનું પતાવી દીધું અને આ જો હવે બીજું. તો ભાઈ કેવું લાગે છે જરૂરથી જણાવજો. અને ભાઈ હોટલ બતાવી દેજો, હોટલ ભાઈ એક નંબર છે. જો આ રીતે પાછળ અહીંયા માછલીનું પણ છે, એ પણ આગળ જઈને બતાવીએ, ત્યાં સુધી બન્યા રહેજો કન્ટિન્યુ. તો બધા ખાઈ રહ્યા છે અને રાહુલ અહીંયા લસ્સી ખાય છે. અને જો આ રીતે મૂકવા છે અને અહીંયા પણ આ રીતે જો ટીશ્યુ ને બધું છે જો આ રીતે. અને ભાઈ આપણે જો પતી ગયું બધું ખાવાનું ને એવું, અને લસ્સી ને એવું પતી ગયું અને અહીંયા બિલે આવી ગયું છે. ભાઈ ગોલાએ જો આ રીતે ભાઈ આવી ગયા છે બહાર જઈને. અને જુઓ ભાઈ, બધું કમ્પ્લીટ છે ને આગળ અહીંયા માછલી છે, તો આપણે જઈને એ પણ બતાવશું. ત્યાં સુધી બન્યા રહેજો કન્ટિન્યુ. તો ભાઈ જો અહીંયા ગોલ્ડન ફિશ છે, આ રીતે જુઓ. નીયુ ભાઈ જોવા જતી રહી છે. જો અહીંયા હોટલમાં આ રીતે, તો કેવું લાગે છે જરૂરથી જણાવજો. જો આ મોટી છે ગોલ્ડન ફિશ છે, અહીંયા નાની બીજી છે એનું આપણા નામ નહીં ખબર. અને આ સિલ્વર ફિશ જો, કાઇટ કાઇટ ફિશ કહેવાય, આપણાને થોડી ઘણી ખબર છે. આ રીતે જો નીવ રમે એમની જોડે થઈને કમ્પ્લેટ. અને એક્વેરિયમ તો મસ્ત બનાવી છે. નીચે આ રીતે કલર કલરના પથ્થર મૂક્યા છે અને આ રીતે છે. તો કેવું લાગે છે જરૂરથી જણાવજો. અને જો હોટલ બતાવી દઈએ આપણે આ રીતે, આ રીતે છે ઉપરથી મસ્ત જો. અને ઉપર કંઈક આ રીતે બનાવ્યું છે સ્ટ્રક્ચર જો. અને નીકળીએ હવે, તો પછી બતાવશું પછી, ત્યાં સુધી બન્યા રહેજો કન્ટિન્યુ.
તો આપણે હોટલની બહાર આવી ગયા. જો કુલદીપ છે અહીંયા અને ગીજામાં કંઈક લાવ્યો છે, તો જો એ બતાવીએ. પેકિંગ કરીને આ રીતે મુખવાસ અંદરથી ઉઠાઈ લીધો હે. અને આગળ જો અહીંયા હવે આગળ ફોટા પાડવાની કે એ સાઈડ મસ્ત હે, ફોટા પાડ્યો. તો અહીંયા જઈએ. જો પિંકી અને નીરુ જાય છે, તો જઈએ અહીંયા જઈને થોડાક ફોટા ને એવું પાડશું ને પછી સીધું ઘરે જ જવાનું હે. જો તો કંઈક લોકેશન આ રીતનું હે મસ્ત. પિંકી ને નીરુ બે બે હે, જો બેહી ગયા. તો આ બતાવીએ કેવું લાગે. જો નીવ પણ આવી જઈ હે આ રીતે કમ્પ્લીટ.
બધા તો હવે ઘર પહોંચી ગયા. મારા મમ્મી એમને તો હુઈ ગયા હે, અહીંયા મનત હોતી હે, જાગબન હોતી હે. આ બધા જો આપણી બધી વસ્તુ જે બધી લાયા હે ની, જો આ બધું. તો ભાઈ વિડીયો હવે આટલે પૂરો. આવજો, બાય બાય, ટાટા, સી.